હેલો, આજની જન્માક્ષરમાં આપનું સ્વાગત છે. તમારી રાશિ માટે કયો ખાસ દિવસ લઈને આવ્યો છે તે જાણવા માટે આ વિડિયોને અંત સુધી જુઓ. યાદ રાખો, આ માહિતી ઇન્ટરનેટ પર આધારિત છે અને અમારી ચેનલ તેની ચોકસાઈનો દાવો કરતી નથી. ચાલો શરૂ કરીએ. મેષ, આજનો સમય તમારા માટે આત્મનિરીક્ષણનો છે. તમે કોઈ જૂના નિર્ણય પર પુનર્વિચાર કરી શકો છો. પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવવાનો મોકો મળશે. કોઈપણ નવા પ્રોજેક્ટ પર કામ શરૂ કરતા પહેલા સારી યોજના બનાવો. વૃષભ, આજનો દિવસ તમારા માટે સકારાત્મક ઉર્જાથી ભરેલો રહેશે. કાર્યસ્થળમાં તમારી મહેનત અને સમર્પણથી તમારા ઉપરી અધિકારીઓ પ્રભાવિત થશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, પરંતુ ખર્ચ પર ધ્યાન આપવાની જરૂર છે. મિથુન, આજનો દિવસ તમારા માટે ભાવનાત્મક રીતે પડકારજનક બની શકે છે. તમારા વિચારો સ્પષ્ટ રાખો અને કોઈપણ મોટા નિર્ણયને થોડા સમય માટે મુલતવી રાખો. સ્વાસ્થ્ય પર ધ્યાન આપો અને ધીરજ રાખો. કર્ક, આજનો દિવસ નવી શરૂઆતનો સંકેત આપે છે. જૂની સમસ્યા દૂર થશે. પરિવાર સાથે સમય પસાર કરવો આનંદદાયક રહેશે. વ્યાપારીઓને લાભની તક મળી શકે છે. સિંહ, આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરેલો રહેશે. તમને નવી જવાબદારીઓ મળી શકે છે, જેને તમે પૂરી કાર્યક્ષમતાથી નિભાવશો. રોકાણના મામલામાં સાવધાની રાખો. અનુભવી વ્યક્તિની સલાહ ફાયદાકારક રહેશે. કન્યા, આજનો દિવસ તમારા માટે વિશેષ ફળદાયી રહેશે. નોકરી ધંધામાં પ્રગતિના સંકેત છે. તમે જૂના મિત્રોને મળી શકો છો, જે તમને ખુશ કરશે. તુલા, આજનો દિવસ સંતુલન જાળવવાનો છે. કોઈપણ પ્રકારના વિવાદથી દૂર રહો અને તમારા કામ પર ધ્યાન આપો. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. વૃશ્ચિક, આજનો દિવસ તમારા માટે પડકારો લઈને આવી શકે છે, પરંતુ તમે તમારી બુદ્ધિ અને મહેનતથી દરેક સમસ્યાનો ઉકેલ લાવશો. કોઈની સાથે બિનજરૂરી દલીલબાજી ટાળો. પૈસાના મામલામાં સાવધાની રાખો. ધનુ, આજનો દિવસ તમારા માટે પ્રવાસની સંભાવના ઊભી કરી રહ્યો છે. કાર્યસ્થળ પર તમારા વિચારોની પ્રશંસા થશે. નાણાકીય બાબતોમાં લાભ થશે. તમે જૂના મિત્રોને મળી શકો છો. મકર, આજનો દિવસ તમારા માટે વ્યસ્તતાથી ભરેલો રહેશે. કામનું દબાણ હોઈ શકે છે, પરંતુ તમારી મહેનત ફળ આપશે. પરિવાર સાથે સમય પસાર કરવાનો પ્રયાસ કરો. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહો.
કુંભ, આજનો દિવસ તમારા માટે સર્જનાત્મક ઉર્જાથી ભરેલો રહેશે. નવા પ્રોજેક્ટ પર કામ શરૂ કરી શકો છો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. મિત્રો સાથે સમય પસાર કરવાથી આરામ મળશે. મીન, આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિવર્તનનો સંકેત આપી રહ્યો છે. પરિવારમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સફળતા લાવશે. કોઈપણ મોટો નિર્ણય લેતી વખતે આત્મવિશ્વાસ સાથે કામ કરો. ડિસ્ક્લેમર, આ માહિતી ઇન્ટરનેટ પર આધારિત છે અને અમારી ચેનલ તેની ચોકસાઈનો દાવો કરતી નથી. આભાર મિત્રો, આ હતી આજની જન્માક્ષર. અમને આશા છે કે તમને આ માહિતી ગમી હશે. જો એમ હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.